સુરેન્દ્રનગરના લોકોના હમદર્દ અને સામાજિક જાગૃત આગેવાન કમલેશભાઈ કોટેચા ઉપર થયેલ ખોટી ફરિયાદ રદ કરવા અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. જન સ્વરાજ ગ્રુપના યુવાનોને જિલ્લા કલેક્ટરે વાસ્તવિકતાની તપાસ કરી ઘટતું કરવાની પણ ખાતરી આપી. કેશરીયા બાલમ વિસ્તારના રહીશોએ તેમની સમસ્યાનું નિરાકરણ લાવવા અને તંત્રના અધિકારીઓને ઘોર નિંદ્રામાંથી જગાડવાનો રસ્તો છે એ ચક્કાજામ કર્યો હતો. સુરેન્દ્રનગર શહેરમાં અને છેવાડાના વિસ્તારમાં મહાનગરપાલિકા હોવા છતાં વિકાસથી વંચિત સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધા માટે અનેકવાર તંત્રને રજૂઆત કરતા હોય છે, તેમ છતાં રોડ રસ્તા પરને પાણીની સુવિધા પણ પૂરી પાડવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે અને સ્થાનિક રહીશોને તંત્રના અધિકારીઓ ઉડાવ જવાબ આપી ગણકાર્યા વગર રવાના કરી દે છે. ત્યારે સ્થાનિક રહીશોને ઘોર નિંદ્રામાં સૂતેલા અધિકારીઓને જગાડવા રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડે છે. હવે નગરપાલિકા તંત્રના અધિકારીઓ તાબડતોબ દોડતા થાય છે તેવી ઘટના વઢવાણ માર્કેટિંગ યાર્ડ નજીક 30/6ના રોજ મૂળચંદ રોડ ઉપર આવેલ કેશરીયા બાલમ વિસ્તારના સ્થાનિક રહીશો છેલ્લા 12 માસથી રોડ રસ્તા અને ગટર સહિત પાણીની સુવિધાઓથી પણ વંચિત છે, ત્યારે હલ્લાબોલ સાથે રસ્તો ચક્કાજામ કરી રોકીને આંદોલન કરે છે. સુરેન્દ્રનગરના સામાજિક સેવાભાવી લોકોની તકલીફમાં હર હંમેશ ઊભા રહેતા ખમીરવંતા રાજકીય તેમજ વેપારી યુવા આગેવાન લોકોના હમદર્દ કમલેશભાઈ કોટેચા ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિક રહીશો અને પોલીસ વચ્ચે ઘર્ષણ ન થાય તે હેતુથી પોલીસને કમલેશભાઈ કોટેચાએ મહાનગરપાલિકાના અધિકારીઓને ઘટના સ્થળે બોલાવવા જણાવ્યું હતું. ત્યારે અધિકારી ઘટના સ્થળે આવી સ્થાનિક રહીશોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવાની ખાતરી આપી હતી અને આ મામલો ઠારે પાડ્યો હતો. ત્યારબાદ સાંજે બી ડિવિઝન પોલીસ મથકે કમલેશભાઈ કોટેચા ઉપર ફરિયાદ નોંધાતા સામાજિક અને રાજકીય અગ્રણી આગેવાનોમાં રોષ ફેલાયો હતો. ત્યારે આ મામલે આજે જન સ્વરાજ ગ્રુપ દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટરશ્રીને સુરેન્દ્રનગરના જાગૃત અને સેવાભાવી એવા રાજકીય, સામાજિક અને વેપારી આગેવાન કમલેશભાઈ કોટેચા ઉપર બી ડિવિઝન પોલીસ મથકે ખોટી ફરિયાદ નોંધી હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું. આ રાજકીય કિન્નાખોરી રાખી આ ખોટી ફરિયાદ કરવામાં આવી છે, જેની નિષ્પક્ષ તપાસ કરી પોલીસ તંત્રના રાજકીય ઉપયોગ રોકવામાં આવે અને આ ફરિયાદ ખોટી હોય તો રદ કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. આ રજૂઆતમાં કૃણાલભાઈ શાહ, સતીશભાઈ ગમારા, મોહમ્મદ ખાન જામ, અનીશભાઈ પઠાણ, બુટાભાઈ ભરવાડ સહિતના સેવાભાવી યુવા આગેવાનો ઉપસ્થિત રહી રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આ ફરિયાદ બાબત કલેક્ટર શ્રી વાસ્તવિકતાની તપાસ કરી ઘટતું કરવાની ખાતરી પણ આપી હતી.
સૂર્યકાંતભાઈ શાહ છે. જન સ્વરાજ ગ્રુપ અમે ચલાવી રહ્યા છીએ, જે સોશિયલ મીડિયાના માધ્યમથી. અમારું કહેવાનું એટલું કે જે જાગૃતતા માણસોમાં અત્યારે આવી છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે માણસો જે નહોતા બોલતા તે બહાર બોલી રહ્યા છે, બરોબર? પબ્લિકના જે પ્રશ્નોને અમે વાચા આપી રહ્યા છીએ, જે સાચી રજૂઆત કરી રહ્યા છીએ, જે પ્લેટફોર્મ ઉપર દેખાડી રહ્યા છીએ, તેના માટે જે અત્યારે જે કમલેશભાઈ કોટેચા ઉપર જે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તે અનુસંધાનમાં જન સ્વરાજ ગ્રુપ તેમને સમર્થન આપે છે અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર અને રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અત્યારે અમારી સાથે જૈન સમાજના વેપારીઓ, સાડી એસોસિએશન, કપડાના વેપારીઓ, અનેક વેપારીઓ અમારી સાથે જોડાયેલા છે અને ઇન્ડસ્ટ્રીયલ વાળા પણ એક બે મિત્રો અમારી સાથે આવ્યા છે. જે આ સત્ય હકીકત છે, જે માણસોને અમે જે પ્લેટફોર્મ ઉપર દેખાડી રહ્યા છીએ, સત્ય હકીકત જે દેખાડી છીએ, એના અનુસંધાનમાં જે આ ખોટી ફરિયાદ બી ડિવિઝન દ્વારા કરવામાં આવી છે તે સાવ ખોટી છે.
મહાનગરપાલિકાના કમિશનર અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યા છે. આજે કેસરિયા બાલમ સાઈડના વિસ્તારના રહેવાસીઓ છે, એમને પારાવાર સમસ્યા છે. જે બાબત તંત્રને અનેક વખત રજૂઆત કરી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કલેક્ટર પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. આમ છતાં આખે આખા સુરેન્દ્રનગરની પરિસ્થિતિ આવી હોવા છતાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી કે જે ગુજરાત વિધાનસભાના મુખ દંડક છે તે પણ કોઈ પણ જાતની કામગીરી કરતી નથી. વાસ્તવિકતા એ છે કે તે લોકો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા સિવાય કોઈ કામગીરી કરતી નથી. આખે આખું સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના રહેવાસીઓ અત્યારે ભગવાન ભરોસે છે. તેથી તંત્રને અમે તાત્કાલિક ધોરણે આ લોકોને ન્યાય આપે, એટલે કે આ લોકોની જે પ્રાથમિક સુવિધાની માંગણી છે એ પૂર્ણ કરે એવી સ્પષ્ટ માંગીએ છીએ. આખે આખા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારને આ ભગવાન ભરોસે મૂકી દીધું છે. ત્યારે ભાજપ વાળાને કહી છે કે ભગવાન પણ તમને નહીં મૂકે. આ ગરીબ માણસોના નિરાકાર લો છો, તમને કીડા પડશે.
એ તો કે મત, કમલેશભાઈ, એ તો એ લોકો કે અમને મત લેવા દેવા માટે તો કે ગાડીઓ મોકલી હતી.
આ ભાજપની એક જ સ્પષ્ટ માંગણી હોય છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે મત લેવા માટે લોકોને પ્રલોભન આપવાના, ગાડી મોકલવાની, ભજીયા આપવાના, દારૂ પાવડાવવાનો.
તો બસ આમ નામ રોડ ઉપર જ આવવાનું લોકોએ.
અરે રોડ ઉપર નથી આવવાનું. આગામી સમયમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં તમામે તમામ પીડિતો માટે વિકલ્પ થઈને ઊભી રહેવાની છે અને આ તમામે તમામ લોકો સાથે અમે આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરો ગુજરાત આખામાં તેઓની માટે લડવાના છીએ.
તો આ ન્યાય આમાં આંદોલનમાં જોડાશો ને તમે બધા?
અરે આંદોલનમાં જ છીએ. લોકોની પ્રાથમિક સુવિધા માટે અમે હંમેશા આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનો એક એક નાનામાં નાનો કાર્યકર જ્યાં પણ લોકોને અન્યાય થતો હશે, જ્યાં પણ લોકોને સમસ્યા ઊભી થતી હશે, ત્યાં પ્રાથમિક સુવિધા માટે અમે તેઓની સાથે છીએ.